લાલ ખારેક અથવા કે તાજી ખજૂર, જેને આપણે ખલેલા તરીકે ઓળખવામાં આવે છે કે સ્વાદિષ્ટ અને પૌષ્ટિક પૌષ્ટિક ફળ છે કે ખલેલા ચોમાસા આવે છે કે અશક્ય સ્વાસ્થ્ય માટે ફાયદા માટે જાણીતા છે. પરંતુ ઘણા લોકો પ્રશ્ન થાય છે કે જે શું ડાયાબિટીસ દર્દીઓ માટે પણ આ ફળનો આનંદ માણી શકે છે કે આ જાણીએ કે ડાયાબિટીસ દર્દીઓમાં ખલેલા ખાઈ શકે છે. ખલેલા વિશે જાણીએ કે લાલ ખારેકના પોષક તત્વોને ભરપૂર હોય છે. ફાઇબર અને પોટેશિયમ, મેગ્નેશિયમ, વિટામિન સી અને એન્ટી ઓક્સિડન્ટ જેવા ઘટકો વિપુલ પ્રમાણમાં હોય છે, જે આ બધા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જ્યાં જો કે આ ખલેલા નેશનલ સુગર પ્રમાણમાં ઓછું હોય છે. જો કે આ ડાયાબિટીસ દર્દીઓ માટે ચિંતાનો વિષય બની શકે. જો કે આ માત્રાનો નિયમ સૌથી વધુ મહત્વની બાબત છે કે જ્યાં ખલેલાનું સેવન ઓછી માત્રામાં કરવું જોઈએ. કે આ ખલેલામાંથી વધુ ન ખાવા જોઈએ કે એક બે ખાવા જોઈએ, જેમાંથી બ્લડ સુગર લેવલમાં ઝડપથી વધારો થઈ શકે. જેમાંથી ફાઇબરનો યુક્ત ખોરાક સાથે ખલેલા, બદામ, અખરોટ જેવા ફાઇબર પ્રોટીન યુક્ત ખોરાક સાથે લેવામાં સુગર પોષક તત્વો પ્રક્રિયાને ધીમી પડે છે, જ્યાં બ્લડ સુગરમાં કયા કયા વધારો અટકે છે. જેમાંથી બ્લડ સુગરમાં જે નજરમાં કરવામાં આવેલા ખલેલા ખાધા પછી બ્લડ સુગર સ્તર નજર રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાવાથી જેમાં અસામાન્ય વધારો થાય છે, જેમાંથી સેવન ટાળવું જોઈએ. ડૉક્ટરની સલાહ મુજબ જે તમારામાં આહારમાં સમાવેશ કરવામાં પહેલાં હંમેશા તમારા ડૉક્ટરને અથવા કે ડાયટિશિયન સાથે સલાહ અને જેમાંથી તમારા આ વ્યક્તિ સ્વાસ્થ્ય સંબંધિત અને ડાયાબિટીસના નિયમ આધારે યોગ્ય માર્ગદર્શન આપી શકે. જે ખલેલાનું પસંદ સૂકી ખજૂરી તુલના અને ખલેલા અથવા કે લીલી ખજૂરમાં પાણી પ્રમાણમાં વધુ હોય છે, જેમાંથી ગ્લાયસેમિક અસર થોડી ઓછી હોય છે. જેમાંથી જો કે આ બહુ મોટા તફાવત નથી. Subscribe my channel.